આજે ચોમાસા દિવસનું પાણી ચાલુ છે, કોઈ પણ કારીગર કે કોઈ સાહેબ ધ્યાન દેતા નથી. વોર્ડ નંબર કે બાર આવે, ઘડીક કે તેર આવે. અમે તમે તમે સાહેબને ફોન કરો તો સાહેબ જો જોવા આવતા નથી.
અહીંયા રોડ એમને માલ્યા સાહેબ.
પાંચ મહિનાથી આમના માણસો હેરાન થાય, આવવા જવાનું, કોઈ કોઈને ક્યાં જવું, શું કરવું, રોડ ટપીને જવું મુશ્કેલી છે. માણસો પગ ભાંગી ગયો તો અહીંયા આજની તારીખમાં સોમનાથ શ્રીધર
ના, હલાતું નથી અમારે છે.
કાલે અમારે કાલે અમારે રેખાબેન અગ્રણી આયા નીચે પડી ગયા.
પાસે આજે દવાખાને છે રેખાબેન.
ના, હલાતું નથી.
હા, અને ત્રણ મહિનાથી એક ધારું પાણી ચાલુ
હલો ભાઈ,
જવાબ એ નથી દેતા.
છે, ત્રણ મહિના થયા.
મને કમરમાં લાગી પડી ગઈ.
ઓલા સાહેબને કહો તો કે બાર ને બાર ને કે તો તેર ને.
આખા રોડ બંધ કરી નાખો.
એ નહીં, તને વચ્ચે ઉતાર્યું નહીં. આયા રેખાબેન ઉતરી જાઓ.
હલો બેન, તમે બોલો તો.
બોલો બોલો ઇન્દુબેન, બોલો.
હા, ઉતરાણ લાગ્યું મને.
આ રોડ બંધ કરી દ્યો, નો થતું હોય તો તમારે હાવ બંધ કરી દ્યો.
અને આવા રોડ આવી રીતના બંધ
અમે કંટાળી ગયા છે.
જે આવે ને પડ્યા રાખે, જે આવે ને પડ્યા રાખે.
તમે કરો છો શું બેઠા બેઠા?
બંધ તો અડધો તો અડધું તો બનાવી દેવાય.
તમારે ઘર પાસે બધું કરો છો ના, અહીં કરતા નથી.
કાલે એક ભાઈ એક્ટિવામાં અહીંયા ત્રણ વાર પડી ગયા, ત્રણ વાર ઉભા કરવા પડ્યા.
બંધ કરી દ્યો એને કરતા રોડ.
ત્રણ દસ દસ જણા એક એક
બેરા મકાન, એમને બેરા મકાન બધા ટેસ્ટ લઈ ગયો છો ને જવાબ નથી દેતા.
ખોદ કામ કરી અને અત્યારે જેસીબી છે, જરાક ખોદીને વયા જાય છે, ભૂંગળા લાઈન નાખતા નથી.
લેવા હતું તો બ્યાજ ઉપર બ્યાજ ચડાઈ ગયો. એમ નહીં, રોડ ઉપર આ લે- આ નીચે જ લઈ ગયો, અમાર પગ પડી જાય.
મારા ઘરવાળાનો પગ કાપેલો છે.
હા,
અમને દવાખાને લઈ જવામાં બહુ જ તકલીફ પડે છે, બરાબર?
આ ગારામ કોણ જાય આવે રીતના?
અમારે ઉપાડીને કેમ લઈ જવા, કેમ લઈ આવવા?
આ
સાધન વાળા કોઈ આવતા
અહીંયા
વાહન વાળા ના પાડી
નથી,
બહુ જ ગારો છે, બરાબર?
દે છે આવા કતડા બે.
એક
આમાં કેટલો ગારો થાય છે? ત્રણ મહિનાથી આવીને આવી પરિસ્થિતિ છે.
આખું ચોમાસું
સાધન સાધન કોઈ આવતું નથી.
આમાં કોઈ ધ્યાન દેતું નથી.
કહી દો, વાહન કોઈ આવતું નથી.
અને હવે આમાં કેમ નીકળવું? બહાર નીકળવાતું નથી જરાય.
છોકરા નિશાળે નથી જાય હકતા, આવી રીતે બંધ કર્યું છે આવા કતડા બે. વાહન વાળા કોઈ હાલતું નથી ને આવી રીતે પડી જાય છે બધે.
જેમ નીકળે છે એમ ભૂદેરાને પડી જાય છે.
હવે હવે બોલો, હવે રમેશબેન બોલો, રમેશબેન બોલવા દો.
હવે એક મિનિટ, એક મિનિટ.
જે જોઈ રહ્યા છો, જે આ વોર્ડ નંબર બાર અને તેર, બાર અને તેરની વચ્ચેનો રસ્તો, અહીં કોઈ પણ કામ સુવિધા થતી નથી. જ્યાં વોર્ડ નંબર બારમાં અમે કમ્પ્લેન કરીએ તો એમ કહે છે કે તેરમાં આવે છે, તેરમાં કમ્પ્લેન કરીએ તો એમ કહે છે કે બારમાં આવે છે. આ હિન્દુસ્તાન અને પાકિસ્તાન જેવી સરહદ કરી નાખી છે. આ હિન્દુસ્તાન પાકિસ્તાન રહે છે. મહાનગરપાલિકાને અમારે એ કહેવાનું થાય છે કે જે વોર્ડ નંબર બાર અને તેરની વચ્ચે ફોર્ચ્યુન હોટલથી વિજય હોટલ તરફ જતો રસ્તો, જે અહીં આ રોડ બેહદ એની હાલત તદ્દન ખરાબ છે. અહીં લોકો આવતા જતા લોકો રસ્તામાં પડે છે. છેલ્લા ચાર પાંચ મહિને ત્યાં અહીં કામ ચાલુ છે, પણ આનો કોઈ નિકાલ આવતો નથી. શું આ ભ્રષ્ટાચાર આમનામ ચાલુ રહેશે? શું લોકોના પૈસા, લોકોના ટેક્સના પૈસા આમનામ પાણીમાં જવાના છે? તો આ શું થઈ રહ્યું છે? અમારે આ તંત્રને કેવું છે, વધુમાં જલ્દીમાં જલ્દી આ રોડ રિપેરિંગ થાય અને અહીં આ રોડ પર ડામર રોડ પણ કરવામાં આવે. અને જ્યાં આ ડીઆઈ લાઈન નાખી છે એમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે, મારી પાસે વિડિયા છે. તો આ ભ્રષ્ટાચાર રોકાય અને આ લોકોના પૈસા પાણીમાં ના જાય એમના માટે આ તંત્ર કામ કરે એવી તંત્ર પાસે અપીલ છે. અને જો વહેલામાં વહેલી તકે આ રોડનું કામ નહીં થાય તો અમે જબરદસ્ત આખા રાજકોટ લેવલે આ આંદોલન કરશું. જય ભારત, જય ભીમ.